નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું R P Press Reporter YouTube channel પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં મહત્વના સમાચાર જાણવાના છીએ. ક્રેડિટ કાર્ડ બિલ પેમેન્ટ માટે નવા નિયમો લાગુ કરવામાં આવ્યા. ગેસ સિલિન્ડરના ભાવમાં થયા છે મોટા અપડેટ. આઈસીઆઈ બેંક ક્રેડિટ કાર્ડની શરતો લાગુ. જીઓ એરટેલ રિચાર્જ પ્લાન મોંઘા થશે. જુલાઈમાં બેંકો તેર દિવસ બંધ રહેશે. એ સાથે જ હવામાન વિભાગની મોટી આગાહી, ગુજરાતમાં ધોધમાર વરસાદ પડે તેવી શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. મહત્વના સમાચારો જાણીશું. એક જુલાઈથી બદલાયા આ નિયમો, તમારા ખિસ્સા પર પડશે સીધી અસર, જાણો. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે આપની ચેનલ R P Press Reporter પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન જરૂર દબાવો અને વિડીયોને અત્યારથી જ એક લાઇક કરી દો. તો ચાલો શરૂ કરીએ. દર મહિનાની પહેલી તારીખથી પૈસા સાથે જોડાયેલા નિયમોમાં ફેરફાર થાય છે, જેના કારણે પહેલી જુલાઈ બે હજાર ચોવીસથી એટલે કે આજથી પૈસા સંબંધિત ઘણા નિયમો બદલાયા છે, જેની સીધી અસર લોકોના ખિસ્સા પર થવાની છે. તમને જણાવી દઈએ કે આ ફેરફારોની સીધી અસર તમારા દૈનિક ખર્ચ અને રોકાણ યોજનાઓ પર પડશે. તો ચાલો આપણે જાણીએ તે સમાચાર વિશે. જુલાઈમાં બેંકો તેર દિવસ બંધ રહેશે. જો તમારી પાસે જુલાઈમાં કામ કરવાનું છે તો બેંકોની રજાઓની સૂચિ જોયા પછી જ અહીં જાઓ, જેના કારણે આરબીઆઈની રજાઓની સૂચિ મુજબ બેંક તેર દિવસ સુધી બંધ રહેશે, જેમાં રવિવાર, બીજા અને ચોથા શનિવારના કારણે બેંકો છ દિવસ બંધ રહેશે. તહેવારોને કારણે જુલાઈમાં બાકીના સાત દિવસે બેંકો બંધ રહેશે. ગુરુ હરગોવિંદજીની જયંતિ અને મોહરમના કારણે જુલાઈમાં પણ રજા રહેવાની. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જીઓ એરટેલ રિચાર્જ પ્લાન મોંઘા થશે. દેશની ટેલિકોમ કંપનીઓએ ગ્રાહકોને મોટો ઝટકો આપ્યો છે, જેના કારણે ત્રણ જુલાઈથી જીઓ, એરટેલ અને વોડાફોન આઈડિયાના રિચાર્જ પ્લાન મોંઘા થઈ રહ્યા છે. આ કંપનીઓએ નવા રિચાર્જ પ્લાનની લિસ્ટ બહાર જારી કરી છે. ગેસ સિલિન્ડરના ભાવ અપડેટ થયા. આજથી સરકારે લોકો માટે એક મહત્વપૂર્ણ અપડેટ આપ્યું છે, જેના કારણે ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ ઓગણીસ કિલોના કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતમાં ત્રીસ રૂપિયાનો ઘટાડો કર્યો છે. જોકે તમને જણાવી દઈએ કે આ કંપનીઓએ તેના ભાવમાં કોઈ ઘટાડો કર્યો નથી. ચૌદ પોઈન્ટ બે કિલોના ઘરેલું ગેસ સિલિન્ડરમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. આઈઓસીએલની વેબસાઇટ મુજબ આ બદલાયેલ દરો એક જુલાઈ બે હજાર ચોવીસથી અમલમાં આવી ગયા છે.
આઈસીઆઈ બેંક ક્રેડિટ કાર્ડની શરતો. આઈસીઆઈ બેંક, એક મોટી ખાનગી બેંક, પણ એક જુલાઈ બે હજાર ચોવીસથી ક્રેડિટ કાર્ડ સંબંધિત નવા નિયમો અપડેટ કરી રહી છે, જેના કારણે આઈસીઆઈ કાર્ડ ધારકોએ કાર્ડ બદલવા માટે સો રૂપિયાને બદલે બસો રૂપિયાની ફી ચૂકવવી પડશે. જો કે ચેક અને સો રૂપિયા રોકડ લેવાનું બંધ કરવામાં આવશે. ક્રેડિટ કાર્ડ બિલ પેમેન્ટ્સ માટે નવા નિયમો. ભારતીય રિઝર્વ બેંકના નવા નિયમો પહેલી જુલાઈથી એટલે કે આજથી જ લાગુ થઈ ગયા છે. ફોનપે, ક્રેડ, બિલડેસ્ક અને ઇન્ફીબીમ એવેન્યુ જેવા મુખ્ય ફિનટેક પ્લેટફોર્મ અસર કરતી તમામ ક્રેડિટ કાર્ડ ચૂકવણીઓ હવે ભારત બિલ પેમેન્ટ સિસ્ટમ બીબીપીએસ દ્વારા કરવામાં જ આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મોહનભાઈ દલસાણીયાની આગાહી, એકવીસ જૂનથી ત્રણ જુલાઈમાં સાર્વત્રિક વાવણી જોગ, જાણો વરસાદ. રેડ એલર્ટ, આગામી ત્રણ કલાકમાં ગુજરાતમાં આ વિસ્તારમાં અતિભારે વરસાદની આગાહી, જાણી લેજો આજની આગાહી. ગુજરાતમાં ચોમાસું શરૂ થતાં અનેક વિસ્તારો પાણી પાણી થઈ ચૂક્યા છે. આ સાથે અનેક વિસ્તારોમાં પાણી ભરાવાથી લઈને ભૂવા પડવા સુધીના ઘણા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. ગુજરાતવાસીઓ માટે વરસાદને લઈ મોટા સમાચાર છે. મળતી માહિતી મુજબ આગામી ત્રણ કલાક ગુજરાત માટે ખૂબ ભારે છે. ગુજરાતમાં આ ત્રણ કલાક દરમિયાનના ભારેથી અત્યંત ભારે વરસાદ વરસી શકે છે. મેઘરાજા કેટલાક વિસ્તારોમાં પ્રચંડ વેગે આક્રમણ કરી શકે છે. ખાસ કરીને દરિયાકાંઠાના જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આગામી ત્રણ કલાક ગુજરાતમાં ધમરોળશે મેઘરાજ. ત્યારે સમગ્ર ગુજરાતમાં આગામી ત્રણ કલાક પ્રચંડ પવન સાથે આક્રમક વરસાદ વરસી શકે છે. સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં અત્યંત ભારે વરસાદ વરસી શકે છે. આ સાથે ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ચારથી બાર જુલાઈ. આ સાથે તેમણે રાજ્યમાં ચાર જુલાઈથી બાર જુલાઈ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી પણ વ્યક્ત કરી છે. સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાતને અસર કરશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું કે ઉત્તર અરબ સાગરમાં બનતું સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાતને અસર કરશે. લો પ્રેશરના કારણે જુલાઈમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. તેના જણાવ્યા અનુસાર આવતીકાલે એટલે કે એક જુલાઈના રોજ મધ્ય ગુજરાતમાં મધ્યમથી ભારે વરસાદ વરસી શકે છે, તો અમદાવાદ અને ગાંધીનગરમાં પણ વરસાદની શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાતમાં સર્જાઈ શકે છે પૂરની સ્થિતિ. તેમણે જણાવ્યું કે જુલાઈના પહેલા સપ્તાહ અને બીજા સપ્તાહ આઠથી બાર જુલાઈ રાજ્યના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે.
પાંચથી બાર જુલાઈ પડશે અતિભારે વરસાદ, અંબાલાલ પટેલની સૌથી મોટી આગાહી. અંબાલાલ પટેલે જણાવ્યું કે અરબી સમુદ્રમાં લો પ્રેશર સિસ્ટમ બનશે, જેથી પાંચથી બાર જુલાઈ દરમિયાન ગુજરાતમાં અતિભારે વરસાદ વરસી શકે છે. કેટલાક ભાગોમાં પૂર આવી શકે છે. તેમણે કહ્યું કે આહવા, ડાંગ, વલસાડમાં ભારે વરસાદ પડવાની શક્યતા છે. દક્ષિણ ગુજરાતના અન્ય ભાગોમાં પણ ભારે વરસાદ પડે તેવી શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સિમ કાર્ડના નવા નિયમો, મોબાઈલ યુઝર્સ ધ્યાન આપે. એક જુલાઈથી દેશભરમાં સિમ પોર્ટના નિયમો બદલાયા. સિમ કાર્ડના નવા નિયમો. જો તમે મોબાઈલ યુઝર છો તો તમારા માટે આ સમાચાર કામના છે. વાસ્તવમાં Telecom Regulatory Authority of India એટલે કે ટ્રાઈ આ માટે એક નવો નિયમ લાગુ કરી રહી છે, જે એરટેલ, વીઆઈ અને જીઓ જેવા કરોડો ટેલિકોમ વપરાશકર્તાઓ માટે એક દિવસ પછી લાગુ થઈ જશે. વાસ્તવમાં નવા નિયમો લાગુ થયા પછી લોકો હવે સરળતાથી સિમ કાર્ડ પોર્ટ કરી શકશે નહીં. આ માટે તમારે સાત દિવસ રાહ જોવી પડશે. મતલબ એ કે હવે નવા નિયમો લાગુ થયા બાદ તમારે એક અઠવાડિયા સુધી રાહ જોવી પડશે, ત્યારે તમને નવું સિમ કાર્ડ મળશે અથવા નવું સિમ કાર્ડ ચાલુ થઈ શકે છે. ખેડૂતો માટે નવી યોજના, સ્માર્ટફોન સહાય યોજના વિશે જાણો. આ યોજના હેઠળ રાજ્યના ખેડૂતોને સ્માર્ટફોન ખરીદી પર ખેડૂતોને મહત્તમ રૂપિયા છ હજાર રૂપિયાની સુવિધા મળે છે, જેમાં ખેડૂતોને સ્માર્ટફોન ખરીદી કિંમતના ચાલીસ ટકા સહાય અથવા રૂપિયા છ હજાર બેમાંથી જે ઓછું હોય તે સહાય મળવાપાત્ર થાય છે. સ્માર્ટફોન પર ખરીદી સહાય યોજનાનો લાભ રાજ્યમાં જમીન ધારણ કરતા તમામ ખેડૂતોને મળવાપાત્ર રહેશે. આ યોજના હેઠળ સંયુક્ત ખાતાના કિસ્સામાં ખેડૂતોએ તેઓની જમીનના આઠ અ માં દર્શાવેલ પૈકી એક જ ખાતેદારના લાભ મળવાપાત્ર થાય છે. આ સ્માર્ટફોન ખરીદી યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ ઓનલાઈન આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરવાની સાથે જરૂરી દસ્તાવેજ પણ અપલોડ કરવાના રહેશે. દર્શક મિત્રો, આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરો. આવા જ અવનવા સમાચાર અને અવનવી માહિતી જોવા માટે R.p press Reporter સાથે જોડાયેલા રહો. આભાર.